અહીંયા મંદિરની અંદર જે ભુવાજી છે બાબુભાઈ ભગત, એમની સાથે વાત કરીશું. સર, અહીંનો ઇતિહાસ જણાવશો? આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ મંદિર ક્યારે બન્યું હતું?
આજે આ રાજરાજેશ્વરી મેલડીમાનું મંદિર બે હજાર નવથી માતાજીના જે પડચા ચાલુ થયા, પડચા મુંબઈમાં પહેલો પડચો આલ્યો. એક પટેલના સગપણ નિમિત્તે એણે પ્રાર્થના કરી માતાજી, પચાસ વર્ષની ઉંમર હતી. માતાજી આગળ એવી પ્રાર્થના કરી તો માતાજીએ કીધું કે ભાઈ, તારી શ્રદ્ધા વિશ્વાસ હશે તો તારું કાર્ય પંદર દિવસમાં પરિપૂર્ણ થાય તો મારા દરબારે આવીને દર્શન કરી જાય. એવો માતાજી સંકેત કર્યો એને સપનામાં. ત્યારે ભાઈ આવ્યો, પંદર દિવસે એના લગ્ન થયા, સગપણની જગ્યાએ લગ્ન થયા. એના પછી આવીને માતાજીમાં એમણે દર્શન કર્યા ફેમિલી સાથે. દર્શન કર્યા પછી જે મુંબઈના કચ્છી પટેલો જે હતા કચ્છના, એમને ભાવ જાગ્યો. ત્યારથી આખું એમનું મુંબઈનું ગ્રુપ અહીંયા હર વર્ષે માતાજીના દરબારમાં આવે. ચૈત્ર મહિનામાં નવચંડી યજ્ઞ કરાવે, ફેમિલી સાથે બસ લઈને લોકો બધા આવે, દર્શન કરી બે ત્રણ દિવસ રોકાવાનું અને એમના પરિવારનું ઘરના મંદિર તરીકે એમણે ભાવ ભક્તિ એ આવીને કરી જવાનું. શ્રાવણ માસ પૂરો થાય એટલે એ લોકોને બધું આવવાનું, નિશાળી અને ગામને બટુક ભોજન કરાવવાનું, બે ત્રણ દિવસ રોકાવાનું. શ્રાવણ મહિના નિમિત્તે આખું ભક્તિનું અનુષ્ઠાન અમારા દરેક ભક્તોનું, છોકરાના, મંદિરના સ્ટાફને આખો મહિનો સવારમાં ચાર વાગે જાગી શિવ મંદિરે જવાનું, શિવ મંદિર શિવ મંદિર રામેશ્વર મહાદેવની મંદિરની પૂજા કરવાની. એ પૂજા પત્યા પછી એ પાર્થિલિંગ બસો ને અગિયાર પાર્થિલિંગ બનાવવામાં આવે, એનું પૂજન થાય, પાર્થિલિંગનું અષ્ટરુદ્રી અભિષેક થાય. અભિષેક પૂજા કર્યા પછી બ્રાહ્મણ સાત બ્રાહ્મણની સાક્ષી બ્રાહ્મણની વિધિ વિધાનથી કાર્ય પર્યા પરિપૂર્ણ થયા પછી ભક્તોને દિવસે શિવના નામની શ્રાવણ માસમાં માળા કરવાની. નવરાત્રિ આવે એટલે નવ દિવસ રાત્રે અનુષ્ઠાન કરવાનું ત્રણથી છ સુધી. દરેક છોકરાઓ મંદિરના છે, ભક્તો છે, એમને ત્રણથી છ સુધી માળા પૂજા કરી અને નવરાત્રિમાં નવે નવ દિવસ માતાજીના ચંડીપાઠો પૂજા. દિવસમાં વર્ષમાં ત્રણથી ચાર વખત માતાજીનો યજ્ઞ થાય. એ યજ્ઞ નવચંડી, સતચંડી, કોઈ અધિક માસ આવે તો અધિક માસનો વિષ્ણુ યજ્ઞ પણ અહીંયા થાય છે. ધાર્મિક પ્રવૃત્તિઓ દીધી ચાલે. રવિવારનો દિવસ આવે એટલે પબ્લિક ચાલતી આવે ધાનેરાથી, ડીસાથી, આજુબાજુના ગામડામાંથી. એ પબ્લિક રવિવારના દિવસે હજારથી અગિયારસો પબ્લિક હોય, એમને ભોજન પ્રસાદ મંદિર તરફથી મંદિરના ભક્તો એમની વ્યવસ્થા કરે છે. રોકાવા માટે કોઈ રણુજા જતા હોય, અમદાવાદના મહેમાનો હોય, કોઈ આગળ પાછળના મહેમાનો હોય, જે મંદિરને લગતા ઓળખીતા હોય એ મંદિરે આવી રણુજા જતા હોય, આવતા ભોજન પ્રસાદ એ રોકાવાનું, નાહી ધોઈ પ્રસાદ લઈ એથી નીકળવાનું. આ રીતની મંદિરની બધી પ્રવૃત્તિઓ ચાલે છે. મંદિરમાં કોરોનાના મહામારીના હિસાબથી દોઢ વર્ષથી કોઈ બેઠક બીજી થતી નથી. પહેલાં બેઠક થતી કોરોના પહેલાં તો ટોકન સિસ્ટમ હતી. ટોકન સિસ્ટમ એવી કે જેનો નંબર આવે એનું ટોકન આપીને અંદર આવીને એને જે પ્રશ્ન માતાજી આપે એને જવાબ લઈ દર્શન કરીને જવાનું. એની ઈચ્છા પૂર્ણ થાય એટલે આ મંદિરમાં આવીને જે એની શક્તિ પણ પ્રસાદ જમણવારની જે શક્તિ, જેને સંતાનની ખોટ હોય તો એ માણસ પાંચ અગિયાર રવિવાર ભરે, એ રીતે એમની જે જે ઈચ્છાઓમાં પૂર્ણ કરે છે. આ એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંયા કોઈ પૂછપરછમાં બાધાઓ આખડીઓ દાણા જોવામાં આવતું નથી. ભાવથી જે માણસ આવે એની શક્તિ પ્રમાણે જે એની ઈચ્છા હોય શરીફળ માને વધેરીને દર્શન કરીને જાય. એ કોઈ બંધારણ નથી. આ મંદિરની અંદર કોઈ બોધછોડની બંધારણ નથી, કોઈ બાધાઓ પાઠ જોવામાં આવતા નથી. શ્રદ્ધાથી વિશ્વાસથી દરેક એ લોકો જે રીતે ભક્તો ભાવિક આવે, કોઈ લેડીઝ દર્શન આવે, એને કોઈ પુરુષ પ્રશ્ન કરવો હોય તો માતાજીના ભક્તોને કહેવો નિયમ છે કે ભાઈ તારા પરિવારને સાથે લઈને તારે એકલાને પોતાને એ દર્શન કરવા આવવાનો કોઈ વાંધો નથી, પણ પૂછપરછ નિમિત્તે તારે એકલાના તારો સ્ટાફ કે તારો પરિવાર સાથે હોવો જોઈએ. આ મંદિરના નિયમ છે. બોલો રાજ રાજે શ્રી શ્રી મેલડી.
તો આપણને ભુવાજી દ્વારા જાણવા મળ્યું કે ભક્તોની અંદર એક અતૂટ શ્રદ્ધા રહેલી છે કે જે માં મેલડી માતાનું મંદિર છે ત્યાં દૂર દૂરથી, એટલે કે મુંબઈ છે અને દૂર દૂરથી અહીંયા ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. અને જે ગામના લોકો છે એમને દર રવિવારે અહીંયા ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને જે મંદિર છે ત્યાં આગળ એક ધર્મશાળાની પણ વ્યવસ્થા કરવાની અંદર એક એવું મંદિર આવેલું છે જ્યાં મેલડી માતાનો ખૂબ જ લોકોની અંદર શ્રદ્ધા રહેલી છે. મેલડી માતાને દર રવિવારના દિવસે અહીંયા મેલડી માતાના મંદિરની અંદર મેળા જેવો માહોલ જામે છે. આપણી સાથે એક અહીંના પૂજારી પણ જોડાયા છે, એમની સાથે પણ વાતચીત કરશું કે આ મંદિરનો ઇતિહાસ શું છે અને આ મંદિર ક્યારે બન્યું, શું છે આનો ઇતિહાસ, એ બધું આપણે પૂછીશું. શું નામ છે દાદા આપણું?
મારું નામ અર્ચનભાઈ.
જણાવશો કે આ મંદિરનો ઇતિહાસ શું છે?
આ મંદિરનો ઇતિહાસ એ છે કે વીસ વર્ષ પહેલાં અહીંયા માતાજીની નાની ડેરી હતી, બરાબર. એ પછી માતાજીએ પરચો આપ્યો વધારે, અને એમના પૂજારી ખાસ છે બાબુભાઈ ભગત, દેસાઈ છે જાતના, બરાબર. એ એમને માતાજીએ પરચો આપેલો છે. આજે એમને માતાજી સાક્ષાત વાત કરે છે. દર રવિવારે અહીંયા બેઠક થાય છે માતાજીની, એમાં જમણવાર, ભોજન અને આડે દિવસે પણ કોઈ સંત સાધુ આવે એમને પણ આદર સત્કાર, ભોજન, ચા પાણીની વ્યવસ્થા મળી રહે છે, બરાબર. અને માતાજીના બહુ પરચા છે. કેટલાક માતાજીએ પારણા બંધાવ્યા છે, એનો લેખ કોઈ અમે કરી શકતા નથી કે એટલા બધા પારણો. દરેકની જેવી શ્રદ્ધા હોય તો દરેક કામ માતાજી પરિપૂર્ણ કરે છે. આ રવિવારના દિવસે અમુક ટાઈમે બસોથી પાંચસો માણસ થઈ જાય છે, અમુક ટાઈમે હજારોની માણસ થઈ જાય છે. એમાં ચાલતા સંઘ આવે છે. ઘણી વખતે ઘણા જણા જમણવાર આપી છે કે આજે અમારો જમણવાર, આજે અમારો જમણવાર. આવી રીતે રવિવારના દિવસે મહિમા ચાલે છે. દર નવરાત્રિમાં અને બંને નવરાત્રિ, ચાર નવરાત્રિઓ, ચારે નવરાત્રિમાં માતાજીનો પાઠ થાય છે. પછી દર નવરાત્રિમાં યજ્ઞ થાય છે માતાજીનો. પછી માતાજીની વર્ષગાંઠ છે મહાસુદ તેરસ, એ વખતે પણ એમનો યજ્ઞ નવચંડી યજ્ઞ થાય છે. અને દરેક શ્રદ્ધાળુ ભક્તો અહીંયા બહારના, મુંબઈના, સુરતના, કચ્છના, આ બધા જ ભાવિક ભક્તો બહુ જ આવે છે અહીંયા. અને માતાજીને પૂરતી માતાજીની પ્રત્યક્ષ વાતો કરી છે બાબુભાઈ ભગત હંગાથી. અને બાબુભાઈ ભગત હાલે પણ હાજર જ છે અહીંયા, બરાબર.
તો અહીંયા આપણને જાણવા મળ્યું કે દર રવિવારના દિવસે ચારસોથી પાંચસો ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. દૂર દૂરથી ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે અહીંયા મેલડી માતાના મંદિરે જે પણ ભાવિ ભક્ત આવે છે એને પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે, રહેવા સુવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. કેમેરામેન અમિત ગોસ્વામી, શુભમ ઠક્કર સાથે રવિ ગોસ્વામી, prime India news, Banaskantha.